Junagadh જિલ્લા પંચાયત સંકલન સમિતિની જ્યારે આજે બેઠક મળી હતી, આ બેઠકમાં Junagadh જિલ્લા વિકાસ અધિકારી પણ યોજાઈ હતી. આ બેઠક gopal italia પણ આ બેઠકની અંદર હાજર રહ્યા હતા અને અનેક મુદ્દાઓને લઈ તેમણે આ બેઠકની અંદર ચર્ચાઓ કરી હતી. Junagadh જિલ્લા સહકારી બેંકમાં આજે ખેડૂતોને અપાતા ધિરાણ મામલે પણ આ બેઠકની અંદર તેમને ચર્ચા કરી હતી.
પહેલી વાત તો એ છે કે આ ભાજપની સરકાર ખેડૂત વિરોધી સરકાર છે. ખેડૂતોને નફરત કરતી અને ખેડૂતો ક્યારેય આગળ ન આવે એવી નબળી માનસિકતા ધરાવતી સરકાર છે. અત્યારે કોઓપરેટિવ બેંકો જે ખેડૂતોને ધમકાવે છે, દબાવે છે, કાયદા પ્રમાણે ખોટું છે. આમને ખેડૂતો પસંદ નથી. આ સરકાર, ભાજપની સરકાર એ રૂપિયાવાળાની સરકાર છે, ગરીબોને એ પસંદ કરતા નથી.
આગામી જિલ્લા અને ગામડાઓનો વિકાસ કેવી રીતે થઈ શકે એના માટેની અમે બધાએ પૂર્વ ચર્ચાઓ કરી છે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે છું કૃણાલ આહિર. મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે Junagadhથી કે જ્યાં Junagadh જિલ્લા પંચાયતની આજે એક મહત્વપૂર્ણ સંકલન સમિતિની બેઠક મળી હતી. આ બેઠકની અંદર મહત્વપૂર્ણ મુદ્દા ઉપર ચર્ચાઓ કરવામાં આવી હતી. ત્યારે Junagadh જિલ્લા પંચાયત સંકલન સમિતિની જ્યારે આજે બેઠક મળી હતી, આ બેઠકમાં Junagadh જિલ્લા વિકાસ અધિકારી પણ યોજાઈ હતી. આ બેઠક અને બેઠકની અંદર જિલ્લા પંચાયતના પ્રમુખ એવા હરેશ ઠુમર પણ ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ વાત કરવામાં આવે તો વિસાવદરના ધારાસભ્ય gopal italia પણ આ બેઠકની અંદર હાજર રહ્યા હતા અને અનેક મુદ્દાઓને લઈ તેમણે આ બેઠકની અંદર ચર્ચાઓ કરી હતી. ત્યારે વિસાવદરના અનેક પ્રશ્નો છે તેને લઈ પણ આ બેઠકની અંદર ચર્ચા કરી હતી કે જે બાકી રહી ગયેલા કામો છે તેમની પણ તેમને મુદત વધારવાની માંગ કરી હતી. મનરેગા હેઠળ મંજૂર થયેલા કામો હોય, સરકારી હોસ્પિટલની સ્થિતિ હોય, સાથે શાળાઓમાં સુવિધાનો અભાવ જે જોવા મળી રહ્યો છે તેના લઈ મુખ્ય મુદ્દાઓને લઈ આ બેઠકની અંદર તેમને રજૂઆતો કરી હતી. અને ખાસ કરીને મહત્વનો મુદ્દો Junagadh જિલ્લા સહકારી બેંકમાં આજે ખેડૂતોને અપાતા ધિરાણ મામલે પણ આ બેઠકની અંદર તેમને ચર્ચા કરી હતી. ત્યારે gopal italia આ બેઠકની અંદર ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ એ અલગ અલગ વિસ્તારના પ્રતિનિધિઓ પણ આ બેઠકની અંદર હાજર રહ્યા હતા. Junagadh જિલ્લા પંચાયતના પ્રમુખ પણ ઉપસ્થિત હતા અને સમગ્ર વિસ્તારના મુદ્દાઓને લઈ આની અંદર ચર્ચાઓ કરવામાં આવી હતી. ત્યારે Gopal Italiaએ આ બેઠક પૂર્ણ થયા બાદ શું કહ્યું હતું, આવો તે પણ સાંભળીએ.
પહેલી વાત તો એ છે કે આ ભાજપની સરકાર ખેડૂત વિરોધી સરકાર છે, ખેડૂતોને નફરત કરતી અને ખેડૂતો ક્યારેય આગળ ન આવે એવી નબળી માનસિકતા ધરાવતી સરકાર છે. એટલે આ સરકારની કોઈ પણ વાત ઉપર ભરોસો થઈ શકે તેમ નથી. બીજી વાત કે Junagadh જિલ્લામાં અને અનેક વિસ્તારોની અંદર 5-5 લાખ રૂપિયા ધિરાણ ચૂંટણીના કારણે આપી દેવામાં આવ્યું હતું. હવે પાછળથી એવું કહેવામાં આવે છે કે 5 લાખમાંથી 3 લાખ રૂપિયા બરાબર છે, 2 લાખ રૂપિયા પાછા જમા કરો અથવા તો 12% વ્યાજ ભરવું પડશે. મારું એવું કહેવાનું છે કે દેશમાં કોઈ મન ફાવે એવું કામ નહીં કરી શકે, કેમ કે કોઈ પેઢીઓ નથી, કાયદાનું રાજ છે. 7 લાખ રૂપિયાની, 5 લાખ રૂપિયાની લોન જે તારીખે જે વર્ષમાં લીધી એ તારીખે એ વર્ષમાં જે કાયદો અમલ હતો એ પ્રમાણે જ હવે ચાલવું પડશે. આગળના દિવસોમાં જઈ અને ફેરવી નથી શકતા. પાછલી અસરથી કોઈ કામ થઈ શકતું નથી. કાયદા પ્રમાણે જો પાછલી અસરથી કામ કરવું હોય તો સરકારે એને સંસદમાં ઠરાવ પસાર કરવો પડે. અત્યારે કોઓપરેટિવ બેંકો જે ખેડૂતોને ધમકાવે છે, દબાવે છે, કાયદા પ્રમાણે ખોટું છે. 5 લાખ રૂપિયા જે તારીખે જે વર્ષમાં લીધા ત્યારે દેશમાં વ્યાજનો જે કાયદો અમલમાં હતો એટલું જ વ્યાજ લાગવું જોઈએ. હવે લોન લઈ લીધા પછી પાછળથી તમે નિયમો બદલી નથી શકતા. એટલે આ બાબતે હું સરકારમાં ધ્યાન દોરીશ, મુખ્યમંત્રીની રજૂઆત કરીશ, કૃષિ મંત્રીને કહીશ કે આ બધું જે છે ખોટું છે, ખેડૂતોને આવી રીતે આપણે હેરાન ન કરવા જોઈએ.
ખાસ કરીને Junagadh જિલ્લામાં જ્યારે વિસાવદરની ચૂંટણી હતી ત્યારે Junagadh જિલ્લા મધ્ય સહકારી બેંક તરફથી 5 લાખ રૂપિયા ખેડૂતોને આપવાની. હવે એવું કહેવામાં આવે છે કે 2 લાખ પરત કરો અથવા 12% કરો.
એ જ હું કહું છું કે આ લોકો ખેડૂત વિરોધી માણસો છે, આમને ખેડૂતો પસંદ નથી. આ સરકાર ભાજપની સરકાર એ રૂપિયાવાળાની સરકાર છે, ગરીબોને એ પસંદ કરતા નથી. હું આ ખેડૂતોને મળીને એમની પાસેથી આખી વાત સમજીને સહકારી આગેવાનોને પણ હું મળીશ, એમની પાસેથી પણ ઘટના સમજીશ. અગાઉ જે મેં બેંકોની અંદર ડિરેક્ટરો રહી ચૂક્યા હોય અથવા નેતૃત્વ કર્યું એમની પાસેથી માર્ગદર્શન લઈ અને મુખ્યમંત્રીની શ્રીને પણ રજૂઆત કરીશ ને બધાને કહીશ કે આ ખોટું છે. જે ખેડૂતોએ પૈસા લોન પેટે લઈ લીધા છે એમની પાસેથી હાલ પાછા માંગવા એ તો ખોટી વાત છે, કેમ કે ખેડૂત પાસે હશે નહીં, એને બધા પૈસા વાપરી નાખ્યા છે, બિયારણમાં, ખાતરમાં, દવામાં બધે પૈસા વપરાઈ ચૂક્યા છે. અચાનક ખેડૂત 2 લાખ રૂપિયા ક્યાંથી લાવશે? હજુ તો ખેતરમાં પાક હજુ તો ખાલી ઉગ્યો છે, તો અત્યારે તો ખેડૂત પાસે પૈસા હોય નહીં, દિવાળી ઉપર પૈસા આવવાની શરૂઆત થાય. તો આ જે છે એ દાદાગીરી છે, એની સામે અમે લડીશું.
જે રીતના Gopal Italia આ બેઠક બાદ એ ચર્ચાઓ કરી કે ખેડૂતોને જે ધિરાણ આપવામાં આવ્યું હતું પાક ધિરાણમાં પેલા 3 લાખની જગ્યાએ 5 લાખની મુદત કરી હતી, તેમાં 7% વ્યાજ દરે તેમને ધિરાણ આપવામાં આવતું હતું. તેમાં હવે અચાનક એ બેંક એ 2 લાખ રૂપિયા ઉપર 12% જેટલું વ્યાજ વસૂલવાની જે વાત કરી રહ્યું છે તેની સામે હવે ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. આ મુદ્દે Gopal Italia ખુલ્લીને ચર્ચા કરી અને જે રીતના એ સહકારી બેંકે પેલા જે જાહેરાત કરી હતી એ જાહેરાત હવે પાછી ખેંચવાની વાત કરી રહ્યા છે, તેના મુદ્દે પણ Gopal Italia ચર્ચા કરી. સાથે જ આ જિલ્લા પંચાયતના પ્રમુખ એવા હરેશ ઠુમ્મરે શું કહ્યું હતું આ બેઠક બાદ, આવો તે પણ સાંભળીએ.
હા, સામાન્ય રીતે અમારી જિલ્લા પંચાયતની આજે સભા મળી, એમાં બધા જિલ્લા પંચાયતના સભ્ય હાજર રહ્યા, અન્ય ધારાસભ્યશ્રીઓ પણ હાજર રહ્યા, ભગવાનજીભાઈ, અરવિંદભાઈ લાડાણી અને ગોપાલભાઈ ઇટાલિયા. અને સામાન્ય સભા જે છે એ સારી રીતે સંપન્ન થઈ છે. બધાએ પોતપોતાના પ્રશ્નો રજૂ કર્યા અને અમારા શાખા અધિકારીઓએ એમને જવાબો આપ્યા છે. આગામી જિલ્લા અને ગામડાઓનો વિકાસ કેવી રીતે થઈ શકે એના માટેની અમે બધાએ પૂર્વ ચર્ચાઓ કરી છે અને સારા માહોલમાં અમારી સભા સંપન્ન થઈ છે.
જે રીતના એ જિલ્લા પંચાયતના પ્રમુખ હરેશ ઠુમર અને gopal italia તમે બંનેને સાંભળ્યા અને Junagadh જિલ્લાનો ખૂબ ખૂબ ચર્ચિત હવે મુદ્દો એ છે ખેડૂતોના પાક ધિરાણનો મુદ્દો, તેને લઈ હવે gopal italia ખુલીને ચર્ચામાં આવી રહ્યા છે, બોલી રહ્યા છે. અને સાથે જ gopal italia ધારાસભ્ય બન્યા બાદ એ વિસ્તારના બાકી રહેલા કામો હોય, એ વિસ્તારની શાળાઓમાં સુવિધાનો અભાવ હોય, રોડ રસ્તાની વાત હોય કે હોસ્પિટલની વાત હોય, આ સમગ્ર મુદ્દે એ બેઠકની અંદર હાજર રહી અને અધિકારીઓ પાસે જવાબ માગી રહ્યા છે. તેને લઈ હવે વિસાવદર સહિત Junagadh જિલ્લાના ખેડૂતોને લઈ gopal italia બોલી રહ્યા છે. તેને લઈ હવે તમારું શું માનવું છે એ અમારી કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. આવા જ અહેવાલો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Newz Roomને આજે જ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.